ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા આજના વિડીયોમાં. હું આજે તમને ભારતના કેન્દ્રશાસિત પ્રદેશોને યાદ રાખવાની શોર્ટકટ ટ્રીક શીખવાડવાનો છું. તો શરૂઆત કરીએ આપણે. એના માટે તમારે સૂત્ર યાદ રાખવાનું છે કે સૂત્ર આપણું શું છે. તો સૂત્ર છે આપણો દાદી આપ જલ્દી ચલો. આ સૂત્ર યાદ રાખશો એટલે તમને ભારતના કેન્દ્રશાસિત પ્રદેશો ખૂબ જ આસાનીથી આવડી જશે. તો શરૂ કરીએ આપણે. દાદી છે એટલે તમારે આમાં પહેલા જે દ આપેલું છે એનું તમારે લખવાનું છે દાદરા નગર હવેલી. દાદરા નગર હવેલી. આ પાછું દી છે એટલે બીજો દી આવે એટલે તમારે યાદ રાખવાનું દીવ અને દમણ. પછી આ અ છે એટલે અ માટે કયું રાજ્ય તમારે યાદ રાખવાનું? યાદ કરો તો તમે અ માટે કયું યાદ છે? અ માટે આવે અંદમાન નિકોબાર. આ અંદમાન અને નિકોબાર એક ટાપુ છે, યાદ રાખજો. ઓકે, પછી આવ્યું પ, તો પ માટે યાદ રાખો પોંડિચેરી. ત્યારબાદ આ જ માટે આવ્યું તો જ માટે આવશે જમ્મુ કાશ્મીર. ઓકે, પછી આવ્યું લ, તો લ માટે આવશે, યાદ રાખજો, લ એટલે આપણું કયું રહી ગયું? લ માટે આપણું કયું રાજ્ય છે? લ માટે આપણે યાદ રાખીશું લદ્દાખ. ઓકે, પછી આવ્યું દી. દી માટે તમે લખી નાખ્યું કે દી માટે આપણે કયું લખીશું? તો દી માટે આપણે લખીશું અહીંયા દિલ્હી. દિલ્હી, ત્યાં તમે એને દિલ્હી પણ લખી શકો છો. ઓકે, પછી આવ્યું ચ, તો ચ માટે તમે એને લખી શકો છો, યાદ રાખજો, ચંદીગઢ. ઓકે, હવે છેલ્લું આવ્યું લ. એક લ માટે તો આપણે અહીંયા ઓલરેડી લખી નાખ્યું છે, ક્યાં ગયું? લદ્દાખ. તો આ લ માટે તમારે લખવાનું રહેશે લક્ષદ્વીપ, જે પણ એક ટાપુ જ છે. આમ આ સૂત્રની મુજબ તમે દાદી આપ જલ્દી ચલો, આ સૂત્ર મુજબ તમે ભારતના કેન્દ્રશાસિત પ્રદેશોને યાદ રાખી શકો છો. Thank you.